ધોરણ સાત સામાજિક વિજ્ઞાન પાઠ અઢાર સંચાર માધ્યમ અને જાહેરાત સ્વાધ્યાય જોઈશું. ક્વેશ્ચન એક, ખાલી જગ્યા પૂરો. પેલું છે, મિત્રને શુભેચ્છા આપવા ખાલી જગ્યા કાર્ડનો ઉપયોગ થાય છે, તો ગ્રીટિંગ. બીજું, ભારતમાં ટેલિગ્રામની શરૂઆત ખાલી જગ્યા વર્ષમાં થઈ હતી, તો અઢારસો પંચ્યાસી. ત્રીજું, રેડિયો ખાલી જગ્યા પ્રકારનું માધ્યમ છે માધ્યમ છે તો શ્રાવ્ય પ્રકારનું માધ્યમ છે. ચાર, મનોરંજન માટેનું લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સાધન ખાલી જગ્યા છે, તો સિનેમા. પાંચ, પૃથ્વીના પેટાળમાં રહેલા ખનિજોની માહિતી મેળવવા ખાલી જગ્યા ખૂબ જ ઉપયોગી માધ્યમ છે, તો કૃત્રિમ ઉપગ્રહ. ક્વેશ્ચન બે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એક, રક્ષાબંધનની રાખડી આંતરદેશીય પત્ર દ્વારા મોકલી શકાય છે, ખોટું. બે, ખોરાક માનવીની પ્રાથમિક જરૂરિયાત છે, તો સાચું. ત્રણ, વોકી ટોકીનો ઉપયોગ પોલીસ કરે છે, ખરું. ચાર, જાહેરાતમાં આવતી બધી જ વસ્તુઓ ગુણવત્તાવાળી હોય છે, તો ખોટું. પાંચ, મોબાઈલ ફોન સંચાર માધ્યમનું ઉત્તમ સાધન છે, સાચું. ક્વેશ્ચન ત્રણ, નીચેના પ્રશ્નના એક બે વાક્યમાં ઉત્તર આપો. પહેલું, પોસ્ટ ઓફિસ દ્વારા પૈસા કેવી રીતે મોકલી શકાય? તો પોસ્ટ ઓફિસ દ્વારા પૈસા મની ઓર્ડરથી મોકલી શકાય છે. સેકન્ડ, જાહેરાત પ્રસારણ માટે કોઈપણ બે માધ્યમો જણાવો. તો ભીંતચિત્રો, radio, cinema, television, banner, mobile phone, telephone, પત્રિકા, ખરીદીના થેલા, બસ સ્ટેન્ડના બાંકડા, મેગેઝિન, અખબારો, બસ કે ટ્રેનની સાઈડો, સંગીતના સાધનો, લાઇટ બિલ વગેરે જાહેરાત પ્રસારણ માટેના સાધનો છે. ક્વેશ્ચન ત્રણ છે, સંચાર માધ્યમ એટલે શું? તો એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશો મોકલવા માટે કે મેળવવા વિસ્તૃત વ્યવસ્થા તંત્ર વ્યવસ્થાને સંચાર માધ્યમ કહે છે. ચાર, જાહેરાતના બે ફાયદા જણાવો. તો એક, વસ્તુની ગુણવત્તાની ચકાસણી અને ખાતરી કરી શકાય છે. બે, વસ્તુ પર છાપેલી કિંમતને જાણી શકાય છે. ત્રણ, વસ્તુની સામાન્ય માહિતી લોકો સુધી પહોંચાડી શકાય છે. પાંચ, સરકાર સામાજિક જાગૃતિ માટે કઈ કઈ જાહેરાતો કરે છે? તો એક, બાળ લગ્ન કરવા નહીં. બે, આરોગ્ય જાળવો. ત્રણ, વસ્તી નિયંત્રણ કરો. ચાર, દીકરીને શિક્ષણ આપો. પાંચ, બાળકોને કુપોષણમાંથી બચાવો. ક્વેશ્ચન ચાર, ટૂંકનોંધ લખો. પહેલું, જાહેરાતના ગેરફાયદા. એક, જાહેરાત પાછળ નાણાંનો ખૂબ જ ખર્ચ થાય છે, જેથી વસ્તુની કિંમતમાં વધારો થાય છે. આમ જાહેરાતના ખર્ચનું ભારણ ગ્રાહકને ભોગવવું પડે છે. બે, જાહેરાત કરનાર વ્યક્તિ જે વસ્તુનો પ્રચાર કરે છે તે વસ્તુ કદાચ પોતે વાપરતા ન હોય એવું પણ બને છે. ત્રણ, લોભામણી જાહેરાતના આધારે ખરીદી કરવામાં આપણે ક્યારેક છેતરાઈ પણ જઈએ છીએ. ચાર, ટીવી પર દર્શાવવામાં આવતી જાહેરાત જોઈને ક્યારેક આપણે મનમાં શરમ સંકોચ અનુભવીએ છીએ.
કારણ કે દરેક વસ્તુ આપણે ખરીદી શકતા નથી. પાંચ, જાહેરાતને લીધે વસ્તુની ખરીદીમાં દેખાદેખીનું ચલણ ચલણ વધી જાય છે. બીજું, કૃત્રિમ ઉપગ્રહનો ઉપયોગ. માનવસર્જિત ઉપગ્રહ સંચાર માધ્યમ તરીકે ખૂબ ઉપયોગી છે. અવકાશમાં તરતા મૂકવામાં આવેલા કૃત્રિમ ઉપગ્રહ દ્વારા રોજિંદા સમાચારો, મોસમની ગતિવિધિ તેમજ અન્ય કાર્યક્રમ પૃથ્વી પર કોઈપણ કોઈપણ સ્થળના ટેલિવિઝન, કમ્પ્યુટર અને મોબાઈલ ફોન જેવા સંચાર સાધનોમાં પ્રાપ્ત કરી શકાય છે. પૃથ્વીના આંતરિક ભાગમાં રહેલા પાણી અને ખનિજોની માહિતી મેળવી શકાય છે. કૃત્રિમ ઉપગ્રહ દ્વારા આપણા ઘરની આપણા ઘરથી બીજા સ્થળ વચ્ચેના અંતરને અને રસ્તાને જાણી શકાય છે. કૃત્રિમ ઉપગ્રહ દેશના સંરક્ષણ ક્ષેત્રે અત્યંત ઉપયોગી છે. ત્રીજું, મોબાઈલ ફોન દ્વારા પ્રાપ્ત થતી સુવિધાઓ. તો આધુનિક સમયમાં મોબાઈલ ફોન સંચાર માધ્યમનું ખૂબ જ મહત્ત્વનું સાધન છે. ફોન એટલે કે મોબાઈલ ફોન દ્વારા નંબરો જોડીને એક વ્યક્તિ બીજી વ્યક્તિને કોઈપણ સ્થળેથી વાતચીત કરી શકે છે તેમજ તે સંદેશો મોકલી શકે છે. મોબાઈલ ફોનમાં ઘડિયાળ, video, audio player, calendar, calculator, radio વગેરે સુવિધાઓ હોય છે. તેનાથી રેલવે, બસ અને સિનેમાની ટિકિટો બુક કરાવી શકાય છે. મોબાઈલ ફોનમાં વપરાતા ઇન્ટરનેટ દ્વારા ઘણી માહિતી મેળવી શકાય છે. વર્તમાન સમયમાં અનેક પ્રકારની સગવડો માટે મોબાઈલ ફોન અનિવાર્ય ઉપકરણ બન્યું છે. ક્વેશ્ચન પાંચ, નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. એક, લોકશાહીમાં સંચાર માધ્યમો કેમ ઉપયોગી છે? તો એક, લોકશાહીમાં દેશમાં બનતા બનાવોની માહિતી લોકો સુધી પહોંચાડવામાં સંચાર માધ્યમો ખૂબ જ ઉપયોગી બન્યા છે. બે, સરકાર લોકોના જીવનને ઉન્નત બનાવવામાં કયા કયા કાર્યો કરે છે તેની જાણકારી સંચાર માધ્યમો દ્વારા લોકો સુધી પહોંચાડી શકાય છે. ત્રણ, સરકાર દ્વારા કરવામાં આવતા શિક્ષણ, કૃષિ, આરોગ્ય વગેરે કાર્યોની માહિતી સંચાર માધ્યમો દ્વારા મેળવી શકાય છે. ચાર, સરકારના કાર્યો અને કામગીરી સામે વિરોધ પક્ષો તેમજ રહેલી ક્ષતિઓને ઉજાગર કરે છે. પાંચ, લોકશાહીમાં લોકમતનું મહત્ત્વ અનેક ગણું છે. દૈનિક વર્તમાનપત્રો, રેડિયો, ટેલિવિઝન, ફિલ્મો વગેરે સંચાર માધ્યમો લોકમતને ઘડવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. આમાં ઉપર દર્શાવેલા કારણોસર લોકશાહીમાં સંચાર માધ્યમો ખૂબ જ ઉપયોગી છે. બીજું, સંચાર માધ્યમોનો ઉપયોગ કેવી રીતે કરશો? એક, પ્રદૂષણ, પાણીની સમસ્યા, ગરીબી, બેકારી, કન્યા કેળવણી, બાળમજૂરી, મહિલાઓ પર થતા અત્યાચારો જેવી સમસ્યાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે ટેલિવિઝન, રેડિયો અને દૈનિક સમાચારપત્રો જેવા માધ્યમોમાં વધુમાં વધુ ચર્ચા થવી જોઈએ. બે, આ સમસ્યાઓ પર ટેલિવિઝનમાં ચર્ચા કરતી વખતે શાસક પક્ષ અને વિરોધ પક્ષના માણસો એકબીજા પર ખુલ્લેઆમ આક્ષેપબાજી કરતા હોય છે, જેથી સમાજ પર વિપરીત અસર પડે છે. તેથી ચર્ચા કરનારાઓએ વાણીમાં વિવેક અને મર્યાદા જાળવવા જોઈએ. ત્રણ, મહિલાઓ, બાળકો, વૃદ્ધો, ગરીબો વગેરે પર થતા અત્યાચારો મોબાઈલના વીડિયો પર ન મૂકવા જોઈએ. ચાર, શાળા મહાશાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ મોબાઈલનો ઉપયોગ માત્ર વાતચીત પૂરતો જ કરવો જોઈએ. તેમણે મોબાઈલમાં આવતા ઇન્ટરનેટ અને ગેમ્સનો મર્યાદિત તથા વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ, કારણ કે મોબાઈલના પ્રકાશથી આંખોને નુકસાન થાય છે, જેની સમય અને અભ્યાસ પર માઠી અસર પડે છે. ત્રીજું છે ત્રીજો ત્રીજો પ્રશ્ન છે, સિનેમાથી જાગૃતિ આવે છે, સમજાવો. તો સિનેમામાં પ્રદર્શિત થતી વિવિધ ફિલ્મો લોકોને મોટાભાગે સામાજિક, સાંસ્કૃતિક અને નૈતિક બાબતો શીખવે છે. તેનાથી લોકોની રહેણી કહેણી અને વિચારસરણીમાં નોંધપાત્ર પરિવર્તન આવ્યું છે. સિનેમામાં કેટલાક રીતિ રિવાજો, માન્યતાઓ, અંધશ્રદ્ધાઓ, વહેમો વગેરે સામે સંઘર્ષ કરવાનું શીખવે છે. આ બધી બાબતો પરથી કહી શકાય કે સિનેમામાંથી જાગૃતિ આવે છે. ચાર, ટીવીના ફાયદાઓ જણાવો. તો ટેલિવિઝન આજનું સૌથી વધુ લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સંચાર માધ્યમ છે. તેનો મુખ્ય ફાયદો એ છે કે ટેલિવિઝન દ્વારા સમાચારો, ફિલ્મો, સિરિયલો, શૈક્ષણિક અને ધાર્મિક કાર્યક્રમો, જાહેરાતો વગેરે બાબતો જેવા જોવા સાંભળવા સોરી બાબતો જોવા સાંભળવા મળે છે. બીજું, પૂર, ભૂકંપ, વાવાઝોડું, તસુનામી જેવી કુદરતી આપત્તિઓની માહિતી ત્વરિત મેળવી શકાય છે. ત્રણ, તાજેતરના સમાચારો અને વિવિધ રમતોનું જીવંત પ્રસારણ જોવા સાંભળવા મળે છે. ચાર, મનોરંજન માણી શકાય છે. અને આજ સાથે આપણું આ સ્વાધ્યાય અહીંયા પૂરું થાય છે.